હળવદ શહેરમાં લાગેલા જોખમી હોર્ડિંગ્સ બાબતે નગરપાલિકાએ ચાર એજન્સીઓને નોટિસ આપી. હળવદ શહેરમાં અનેક જગ્યાએ જોખમી હોર્ડિંગ્સ જોવા મળી રહ્યા છે, ત્યારે હળવદ નગરપાલિકાએ શહેરમાં લાગેલા જોખમી હોર્ડિંગ્સ બાબતે ચાર જેટલી એજન્સીઓને નોટિસ ફટકારી છે. નગરપાલિકા દ્વારા નોટિસ આપી હોર્ડિંગ્સ લગાવનાર એજન્સીઓને જરૂરી આધાર પુરાવા રજૂ કરવા 3 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે. હળવદ શહેરમાં મોતના માંડલા સમાન લગાવેલા જોખમી હોર્ડિંગ્સને લઈને હળવદ નગરપાલિકાએ નોટિસ ફટકારી છે. શહેરમાં જોવા મળતા જોખમી હોર્ડિંગ બાબતે નગરપાલિકાએ ચાર જેટલી એજન્સીઓને નોટિસ ફટકારી છે, જેમાં કલા પબ્લિસિટી રમેશભાઈ, શિવ પબ્લિસિટીમાં જીવણભાઈ, ચિત્રા પબ્લિસિટીમાં અશ્વિનભાઈ અને વાસુકી પબ્લિસિટીમાં ગિરિરાજસિંહને નોટિસ ફટકારી 3 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે. જેમાં નગરપાલિકાએ જણાવ્યું છે કે જરૂરી આધાર પુરાવા રજૂ કરવા, અન્યથા હોર્ડિંગ્સ ઉતારી લેવા. હોર્ડિંગ્સ મજબૂતાઈ માટેનું સ્ટ્રક્ચર, ઇન્સ્યોરન્સ પોલિસી, હોર્ડિંગ્સ લગાવવાની મંજૂરી સહિતના દસ્તાવેજો રજૂ કરવા માટે નગરપાલિકા તંત્ર આખરે જાગ્યું છે. આમ તો હળવદ શહેરના વિવિધ રસ્તાઓ ઉપર જોખમી હોર્ડિંગ્સ જોવા મળી રહ્યા છે, પરંતુ નગરપાલિકા તંત્ર આખરે જાગ્યું છે અને હળવદ શહેરમાં લગાવેલા જોખમી હોર્ડિંગ્સ બાબતે ચાર જેટલી એજન્સીઓને નોટિસ આપી છે. ત્યારે 3 દિવસમાં આ એજન્સીઓ દ્વારા હોર્ડિંગ્સ હટાવવામાં આવશે કે પછી જરૂરી દસ્તાવેજો રજૂ કરવામાં આવશે તે આવનારો સમય બતાવશે. પરંતુ હાલ તો હળવદ નગરપાલિકાએ ચાર એજન્સીઓને હોર્ડિંગ્સ બાબતે નોટિસ ફટકારાતા લોકચર્ચાઓ શહેરમાં જાગી છે.